ઉનામાં ગૌવંશ કતલખાનું ઝડપાયું, પાંચ વાછરડાને બચાવાયા, આઠ આરોપી પકડાયા, એક ફરાર, કતલના સાધનો અને વાહનો જપ્ત. ગીર સોમનાથ એલસીબીએ ઉના ખાતે ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ કર્યો છે. પોલીસે પાંચ જીવતા વાછરડાને બચાવ્યા છે. આ કેસમાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે એક આરોપી હજુ ફરાર છે. કુલ જપ્ત કરાયેલા મુદ્દામાલની કિંમત રૂપિયા બે લાખ એંસી હજાર ત્રણસો પચાસ છે. આરોપીઓ વિરુદ્ધ ઉના પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
ગાડી માલિક છે એ અસલમ ઉર્ફે અસલો, જે પોલીસને જોઈ અને ત્યાંથી નીકળી ગયેલો, એટલે આઠ આરોપીને પકડી પાડ્યા છે અને ટોટલ આ બધા જ મળી અને બે લાખ એંસી હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ અમે કબજે કરેલ છે.
સાહેબ, કેવા કેવા હથિયારનો ઉપયોગ કરેલો?
એની અંદર છરા, નાની કુવાડી વગેરેનો ઉપયોગ કરી અને આ ગૌવંશની કતલ કરવામાં આવી.
સાહેબ
સર, આ કતલખાનું જે ચાલતું હતું કેટલા સમયથી ચાલતું હતું?
અમારી ટીમ છેલ્લા ચાર પાંચ દિવસથી એવી ખાનગી બાતમી મળતી હતી કે આવું ચાલુ છે, પણ એ એકાત્રા ક્યારેક ક્યારેક એમને જ્યારે મોકો મળે પોલીસની હાજરીથી બચતા બચતા આ કામ કરતા હોય અને એક્ઝેક્ટ ટાઈમ ઉપર અમને બાતમી મળી અને આ રેડ કરેલ છે.
સાહેબ, કેટલા કિલો?
આશરે આ જે ગૌમાંસ છે એ અમારી ટીમ દ્વારા જે કબજે કરવામાં આવેલ છે એ આમ તો અમારે જે ગુનાના કામે કબજા કરવાનું હોતું નથી, એનો નાશ કરવાનો હોય છે, કારણ